કરવામાં ન આવી અને શા માટે તોડ્યા બાદ સ્ટેન્ડિંગ કમિટીમાં કામની જાણ કરવામાં આવી?
વટવા વોર્ડમાં ઈડબ્લ્યુએસ ક્વાર્ટર્સમાં એસએલએમ ચાલી તરફના થોડાક ભયજનક બિલ્ડિંગ વિશે મને મીડિયા અને સમાચાર માધ્યમો દ્વારા મને જાણકારી મળેલ છે, જે અનુસંધાને માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને તપાસ કરવા અને જવાબદાર સામે પગલાં લેવાની સૂચના આપી છે. આ મકાનો મેસ્કોન ટેકનોલોજી આરસીસી મોનોલેથિક પદ્ધતિથી તૈયાર કરવામાં આવેલ છે, જે લાંબા સમયથી ખાલી પડેલ હોય અસામાજિક તત્વો દ્વારા તેની દિવાલો તોડી તેમાંથી સળિયા નીકાળી દીધેલ છે, જેનાથી સમગ્ર બિલ્ડિંગ ક્ષતિગ્રસ્ત થતાં એક બાજુ નમી પડેલ, જેને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવેલ છે.
મેયરશ્રી, એક એક બિલ્ડિંગ નમી પડ્યું હોય પરંતુ અલગ અલગ સંખ્યા બંધ બ્લોક હતા. શું બધા જ બિલ્ડિંગો નડી પડ્યા હતા સામે જોઈને?
બધા ના, આમાં ત્યાં હજુ ઘણા લોકો જે ફાળવેલ છે મકાનો ત્યાં રહે છે અને એ જે એક બિલ્ડિંગ હતી એમાં એ જે નવી પડેલ છે તેના કારણે કરવામાં આવ્યું છે.
સેન્ટરમાં
મેયરશ્રી, આપે એમ કહ્યું કે મીડિયાના અહેવાલો દ્વારા આપને ખબર પડી.
એક બિલ્ડિંગના કારણે બધા બિલ્ડિંગ તોડી પાડવામાં આવે?
સ્ટેન્ડિંગ કમિટી પહેલા એજન્ડા બેઠક થાય છે, શું પાર્ટી લાઇનમાં આ બાબત રાખવામાં જ નથી આવી અથવા તો કમિશનરે સત્તાધારી પક્ષને અંધારામાં રાખીને છેલ્લા સમયની દરખાસ્ત એજન્ડામાં લાવવામાં આવી?
મને આપના માધ્યમથી જ આ ખબર પડી છે.
અચ્છા, તો આ શહેરના પ્રથમ નાગરિકને જો આ પ્રકારે અંધારામાં રાખવામાં આવ્યા હોય તો હવે આ બાબતે પાર્ટી તરફથી અથવા આપના તરફથી કયા પ્રકારના પગલાં અને સૂચન?
એમ એમાં મહાનગરના નાગરિકોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એના માટે જેની સામે જે તપાસ હોય તે પગલાં ભરવામાં આવનાર છે એવી સૂચના વિભાગમાં આપવામાં આવી છે.
ખાસ.
ભાજપ અને ભ્રષ્ટાચાર એ બંને માસિયાઈ ભાઈ છે.
જે રીતે અમદાવાદ શહેરમાં પડેલો વરસાદ, ડ્રેનેજના પ્રશ્નો, રોડના પ્રશ્નો, બ્રિજના પ્રશ્નો, આ પ્રશ્નો તો ઊભા જ છે. એટલે આ માસિયાઈ ભાઈઓએ જે ભ્રષ્ટાચાર જે કોર્પોરેશનમાં કર્યો છે એનો એક ચહેરો છે. તમે વિચાર કરો કે બાવીસો આવાસો બનાવવા માટે કેન્દ્ર સરકાર એટલે યુપીએ કોંગ્રેસની સરકાર વખતે બાવીસો આવાસો બનાવવા માટેની ગ્રાન્ટ આપવામાં આવી હતી. જે ગ્રાન્ટને આધીને આવાસો બન્યા, આવાસો નબળી કક્ષાના આવાસો હતા. આવાસો ગરીબ માણસોને જે ફાળવવા જોઈએ, ગરીબ માણસોને આવાસો ફાળવવામાં આવ્યા નહીં અને બંધ બારણે પાછલા દરવાજે કોઈને પણ ગંધ આયા સિવાય એ આવાસો તોડવાનું કામ કર્યું. અને હંમેશા પાછલા બારણે જ્યારે આવાસો તોડવાનું કામ થયું છે એટલે ચોક્કસ કહેવાય કે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કોર્પોરેશનમાં બેસતા બાબુઓએ આમાં લખલૂટ ભ્રષ્ટાચાર કર્યો છે. અને ભ્રષ્ટાચાર કર્યો હોય તો જ એ લોકો કોઈ સંજોગોમાં ઓપનલી આ લોકો બોલી ના શક્યા. અને આ મુદ્દો પ્રજાના પ્રશ્નોનો મુદ્દો છે. કેન્દ્ર સરકારે આપેલી જ્યારે ગ્રાન્ટ હોય ત્યારે એ ગ્રાન્ટ ગુજરાત સરકાર થ્રુ કોર્પોરેશનને મળતી હોય છે, શહેરી વિકાસ વિભાગ દ્વારા. અને જે રીતનો આ મુદ્દો ઉત્પન્ન થયો છે ત્યારે આવનારી વિધાનસભાની અંદર પણ આજે બ્યાસી મકાન, બે બાવીસો મકાનો જે બાંધવા માટેની ગ્રાન્ટ આપવામાં આવી હતી, કેટલી ગ્રાન્ટ હતી, કેટલા મકાનો હતા, કેમ આપવામાં નથી આવ્યા અને બાર વર્ષની અંદર જ આ મકાનો તોડવાના શું કારણો અને કયા બાબુઓ, કયા ભાજપના હોદ્દેદારો અને કયા કોન્ટ્રાક્ટર સામે પોલીસ ફરિયાદ થઈને એ લોકોને એરેસ્ટ કરવામાં આવ્યા છે, આ તમામ ગંભીર બાબતોના પ્રશ્નો કોંગ્રેસ પાર્ટી દ્વારા વિધાનસભાની અંદર પણ પૂછવામાં આવશે. પણ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનો જે ચહેરો છે એ ચહેરા પર આજે બીજી એક સાઇન, ગરીબોને દૂર કરવાની વાત કરનારા લોકો, ગરીબોને આવાસ આપવાની વાત કરનારા ભારતીય જનતા પાર્ટીના લોકોએ ગરીબોના આવાસમાં જ ભ્રષ્ટાચાર કર્યો છે, આજે સ્પષ્ટપણે દેખાઈ આવે છે.
શૈલેષભાઈ, એવું લાગમાં
તમને લાગે છે મોટી મોટા અધિકારીઓ છે તેઓ આ મામલે સંડોવાયેલા છે, પણ તેમના વિરુદ્ધ એક્શન પણ લેવાશે? કારણ કે હાટકેશ્વર બ્રિજમાં એવું થયું કે ન થયું એ પણ બધા જોઈ રહ્યા છે.
જે રીતે જે રીતે દારૂ પીનારો વ્યક્તિ હોય એને રોડ પર પોલીસ પકડી જાય, પણ જે અડ્ડો ચલાવતો હોય એને પોલીસ પકડવા જતી કારણ કે એને હપ્તા મળે છે. અને સેમ એ બ્રિજની વાત હોય કે આવાસની વાત હોય, એ જે નાનો પોટલી પીતો અધિકારી કે કોઈક હશે કોન્ટ્રાક્ટર, એને પકડવામાં આવશે, પણ જે અડ્ડા ચલાવે છે એટલે જે મોટા મગરમચ્છો છે એ મગરમચ્છોને ભારતીય જનતા પાર્ટી પકડશે નહીં. અને એટલા માટે નહીં પકડે કે મગરમચ્છો પણ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો જ છે. અને આપે જોયું હશે કે જે રીતે ખારીકટ કેનાલની અંદર પણ થયેલો ભ્રષ્ટાચાર, અનેક ભ્રષ્ટાચારના મુદ્દાસર ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ધ્યાનમાં જ્યારે જ્યારે આવ્યું છે ત્યારે અહીંયા જે લોકો શાસન કરતા હતા કે જે લોકો વહીવટ કરતા લોકો હતા, એવા વહીવટ કરતા લોકોને ભારતીય જનતા પાર્ટી અહીંયાથી દૂર કર્યા છે. કેમ દૂર કર્યા? જો તમે સારો વહીવટ કરતા હતા, સારું શાસન આપતા હતા, તમારો અનુભવનો નીચલા અધિકારીઓને લાભ મળતો હતો, કેમ દૂર કર્યા? કારણ કે ભ્રષ્ટાચારથી એ લોકો ખદબદતા હતા. અને આટલો જ મોટો ભ્રષ્ટાચાર એ બ્રિજમાં પણ થયો છે, ખારીકટ કેનાલમાં પણ થયો છે, અમદાવાદ શહેરની અંદર રોડની પણ અંદર થયેલો છે, નળ ગટર પાણીમાં પણ થયેલો છે, અને અત્યારે સૌથી મોટો ભ્રષ્ટાચાર આવાસમાં થયેલો છે.
શૈલેષભાઈ, એવું માનો છો કે બે હજાર બારમાં સેન્ટ્રલ ગવર્મેન્ટની ગ્રાન્ટ હતી એટલા માટે આ આવાસો ફાળવામાં નથી આવ્યા?
ભારતીય જનતા પાર્ટીની નીતિ તો રહેલી જ છે. જવાહરલાલ નહેરુ વિશે બોલનારી આ ભારતીય જનતા પાર્ટીને એ ખબર નથી કે જવાહરલાલ નહેરુ અઢાર વર્ષ, ચૌદ સોળ વર્ષ જેલમાં રહ્યા હતા, ત્યારે ચૌદ વર્ષ દેશના વડાપ્રધાન બન્યા હતા. એટલે આમની તો નીતિ છે કે કોંગ્રેસનું કોઈ, કોંગ્રેસનું નહીં, યુપીએ ગવર્મેન્ટ વખતે પ્રજાના પૈસા ફાળવેલા પ્રશ્નો હતા અને પ્રજાના પૈસાના લીધે જ પ્રજાના પૈસા જ લોકો માટે વાપરવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીની આ નીતિ છે. પણ એની કરતાં પણ ઊંડાણમાં તમે જશો કે વટવાની અંદર કયા સંજોગોમાં કયા વર્ગના લોકોને, કયા સમાજના લોકોને આ રહેઠાણો ફાળવવામાં આવવાના હતા, એની હું પત્રકાર મિત્રોને હું તમને કહું, તમે તપાસ કરજો. અમે કહીશું તો એમ કે રાજકીય માણસ છે અને આક્ષેપ કરે છે. આની અંદર પણ એક કોમ આવતી હતી, એક જાતિ આવતી હતી, એક વસ્તી આવતી હતી, અને એના કારણસર સ્થાનિક ત્યાંના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા પણ આ આવાસો ના ફાળવવામાં આવે એવી ભારતીય જનતા પાર્ટી પર દબાણ કરવામાં આવ્યું હતું. પણ ચોક્કસ અમે કહીએ છીએ કે જે જે જગ્યાએ આવાસો તોડ્યા છે એ જગ્યાએ આવાસો માટેની જગ્યાઓ છે, હેતુ પણ એના માટેના છે, અને એ જગ્યાએ ફરી પાછા આવાસો કોંગ્રેસ પાર્ટી માંગ કરીને તે આવાસો બનાવવાનું કામ પણ કોંગ્રેસ પાર્ટી જ કરવામાં આવશે.
ઓકે.